ફરવા જવાનો જો આવો ફાયદો છે. આમ જો એવું પેડ છે ને, આમાં નખરા ચિક્કસ પૂતળેલા છે. સમજો ભાઈ ભૂરી,
ઓ અમારે નહીં ચલેંગી.
મારા કિરણબેન છે ને બ્યુટી પાર્લર ખોલવાનું છે. આમાં આજ કોઈ વસ્તુની નાજ નહીં પાડવાની. So here and welcome back to my new vlog. તો શું કે મારી ટુ ફેમિલી, મજામાં ને મજામાં જ આપણો વ્લોગ જતા. તો જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. તો ભાઈ પહેલા આ બધાને મારા પૂરા ફેમિલી તરફથી happy new year અને નવા વર્ષના રામ રામ. તો ભાઈ મસ્ત મજાનો નાઇન ફ્રેશ થઈને વ્લોગ શરૂ કરી દીધો છે. અને ઓલી કહેવત છે ને, જે હવારમાં પેલું નવા વર્ષને દી કામ કરો એ આખું વરસ હાલતું રહે અને સારું થતું રહે. અને હું તો એમ જ કહું, નવા વર્ષને દી સારું કામ કરો અને આગળ વધતા રહ્યો. આ છે ભાઈ આપણા ખેતરનો નજારો હોવાનો સનરાઈઝ સાથે. અને અત્યારમાં આપણે પેલા મા બાપના આશીર્વાદ લઈ લઈએ, બેન ભાઈને રામ રામ મળી લઈએ અને પછી જઈએ ગામમાં. પેલા મારા ગઢામાં કેમ છે ગઢામાં નવા વર્ષના રામ રામ.
નવા વર્ષ રામ રામ.
હાલો આશીર્વાદ આપી દો હારા મારા.
સો વર્ષ થાય અને સો રૂપિયા.
અને સો રૂપિયા, સો વર્ષનો થાવ ને સો રૂપિયા. જો સો રૂપિયા આપી દીધા છે ગઢામાં. અને બેને જો મસ્ત મજાની રંગોળી દોરી નાખી છે. Happy new year. મારા મમ્મી તૈયાર થઈ ગયા છે. Happy new year mummy.
Happy new year ભાઈ.
નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
તો આશીર્વાદ લઈ લઈ પેલા.
સુખી રાખે માતાજી, સો વર્ષના કરે.
સો વર્ષના કરે. મારા પપ્પા તૈયાર થઈ ગયા છે. નવા વર્ષના રામ રામ પપ્પા.
સીતારામ.
હા, આશીર્વાદ આપી દો એ થાય.
નહીં પૈસા જોતા હોય તો પૈસા આપું.
લાવો, આજ તો કાંઈ વસ્તુની નાજ નથી આપણી પાસે. લાવો લાવો, આપણે તો બધું હાલે. જો આજ પાછા સો રૂપિયા મળી ગયા, બસો રૂપિયા થઈ ગયા આપણા.
બસો થઈ ગયા, બે બટકા કરી નાખ, બે ભાઈ અડધું અડધું.
હિસાબ અડધું અડધું ની ભાગ ક્યાંય નહીં પડે. કામાં આજ કોઈ વસ્તુની નાજ નહીં પાડવાની.
આ નાની પાડવાની.
નવરના રામ રામ,
નવા વર્ષના રામ રામ બધાને, happy new year આખા Family તરફથી.
happy new year. અને અત્યારમાં જો ઓલે ગઢામાં દીકરી જો ચોળા વીણ્યા છે. નવરના રામ રામ,
નવા રામ રામ, happy new year બધાયને.
happy new year. સોળા વીણવા માંડે એમના ગઢામાં દીકરી.
હા, આખું વરસ સોળા વીણતા રહેવું.
જો
અત્યારમાં સોળા વીણી તો એવું બધા કહે કે અત્યારમાં જે કરીએ ને આખું વરસ કરીએ.
કહેવત છે, મને ખબર નથી. રામ રામ.
બધાને નવા વર્ષના રામ રામ.
મોટા ભાઈને રામ રામ મળી લીધા. તો મિત્રો બે ગયા છીએ સવારનો નાસ્તો કરવા પહેલા, પછી હમણાં ગામમાં જશું ને તો પાછો કઈ ટાઈમ નહીં રહે ક્યારે આવશું એનો, એટલે છે ને નાસ્તો કરવા બેસી ગયા છીએ. અમારા કીર્તિબેન અને અમારા કિરણબેન. કેમ તો ભાઈ જો નાસ્તામાં સેવડો છે, ચા અને રોટલી. તો મિત્રો નાસ્તો કરીને અમે નીકળી ગઈ છીએ પાછા ગામમાં જવા માટે. રામ રામ મળવા બધાને. રામ રામ મળી લીધા ખેતરે. તો હવે અહીંથી જઈશું ગામમાં અને એ ત્યાં હાલીને જવું પડશે. જો કીર્તિબેન ને અમારા કિરણબેન ને મારા મમ્મી ચારે ચાર હાલીને જાય છે.
આમ જો કોક આયલું આવે.
કેમ કે મોટા ભાઈ ગાડી લઈને વી ગયા છે. કેમ કિરણ?
યસ.
એને હાલવું બહુ બળ પડે, પરાણની હાલીને આવે છે. કા કીર્તિ?
પરાણે હાલીને આવે, શું કરવું, કોણ લેવા આવે?
રામ રામ. કેમ છે? સારું ને?
બસ મોજ.
હું નવીન, એટલે આ તો ઓલો સંતોષ છે. નવીન મોટો થઈ ગયો ભાઈ.
સારું.
કે બધું ઉપીટા બધે
બસ જઈ છીએ રખડવા.
રખડવા એટલે
એટલે એ દેવા તો બહુ નથી હો.
તારા દુકાન
આના ટાસ્ક કેમ ફૂટેલા? હા તો રામ રામ મળો, ગાડી વાહે ક્યાં હોવાની? બસ લે, કેમ છે મારો?
મજા કેમ છે હરેશભાઈ?
એકદમ શાંતિ, એકદમ શાંતિ.
મજા?
તમારી જેવું.
અને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બીજું હોય કમેન્ટ કરતા રહે.
હા બસ એટલું લાટ આપણે.
રેડી?
બરોબર. હાલો, હા મારી પાર્ટી. હું મજા. રામ રામ. કેમ છે પેલું? કેમ છે કાકુ? હા અમારે શીખાવ. કેમ છે ટીના?
માર પડકે પાછો આવીએ.
હે
ઉડે તો જ આ.
નકર સીધું બાવળિયામાં ગા. નવા વરાને દી રહેવું ન જોઈએ. તમે આગા આગા કેમ ભાગો આમ? હા કંઈક બોલો તો આપણા ગામનું કંઈક આગળ વધે એમના વધશે કા. તો ફાઇનલી મિત્રો પૂગી ગયો ઘરે. જો અને આ તો અહીંયા આવતા ફદોડી ફરવા માંડી છે.
લે ફરાર ફૂદડી ફરી લેને ફૂદડી.
સીતારામ દાદા,
સીતારામ સીતારામ.
કેમ છે? સારું ને?
બહુ સારો.
તો વાંધો નહીં. કેવું રહ્યું બાકી?
બસ રેડી હો, Ready, okay.
રેડી ને? હા ઓકે ઓકે. આપણે ભાઈ ગામમાં જતા આવ્યા છીએ, રામ રામ મળતા આવ્યા છીએ. ઠેટલી કેમમાં હોઈ ગયા?
થાકી ગઈ ભાઈ, તઈ હાલી હાલીને થાકી ગઈ.
થાકી ગયા? રામ રામ દિનુભાઈ, કેમ છે?
અરે એક નંબર હો ભાઈ, તારે કેમ છે?
એકદમ શાંતિ. આપણે અમારો ભાઈ ભાઈ બન થયો ખોટું હોય. મિત્રો આજ ઘણા દિવસ પછી આવ્યો છું.
યા
એ રામ રામ નવા વર્ષ દી આજ ભેગા.
અમારે ભેગું જ ન થાય, આ સુરત રહીને હું ગામડામાં ક્યાંથી ભેગું કરવું બોલો.
તું હોય મારી આવે સુરત
સુરત હવે તો જોયું જાય, જોયું જાય, કેમ કે અહીંયા કામ હોય ને એટલે ભેગું ન થાય.
હે ખેતરનું કામ હોય ને પાછું કા.
હા હા
હા જો અમારા નવીન આવી ગયા. કેમ છે નવીન? કપા બપા ઉકલી ગયો?
હા ભાઈ, સીતારામ.
રામ રામ. ભાઈ આપણે ગામમાં બમમાં તો જઈને ગયો છે બધે. હવે પાછા ઘરે જઈશું અને ઘરેથી પાછા વાડીએ જશું. મોટો ભાઈ ગાડી લઈને આવી જશે, પણ હજી કઈ નવરો નથી જોઈ. કાર આવે એનું કઈ નક્કી નથી.
તો કંઈક જવાનું થાય કા આવે તો.
એ આવે ત્યાં રખડવા જાવ.
Ram Ram.
કેમ છે? Happy new year.
Happy new year, happy new year.
આપણા બ્લોગર ને તો શું હોય?
Blogger ને આપણે મોજ જ હોય.
તો પછી તારા કઈ કેવું હોય તો કહી ગયો બે વિશે, બે શબ્દ કઈ કહી ગયો.
હા, શું હાલે બાકી? શાંતિ? બસ અમારા હરેશભાઈને લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરજો, એ ભૂલતા નહીં.
તો અમારો સબસ્ક્રાઈબર આવી ગયો છે.
અશોકભાઈ ગુજરિયાને લાઈક કરજો, શેર કરજો.
happy new year. એટલે રામ રામ.
મોટો ફ્રેન્ડ છું તારો.
એસ કે વાય એને સબસ્ક્રાઇબ ને લાઈક ને કોમેન્ટમાં
જય શ્રી રામ લખજો.
ગમે તમને ભાવે happy new year, happy new year.
જય Shri Ram જય.
હા,
જે હોય એને ભાઈ નાખી દેજો, અને આવડે એવું બોલી ગયો છે. અમારો ગટ્ટી છે, અહીંયા આવું ને તો ગમે તે કે યસ કે ભાઈ મને બ્લોગમાં લ્યો.
Video એક નંબર વિડીયો બને, આમ હાલી જાય એવું લાગે છે, કેમ કે મહેનત રંગ લાતી હે.
મહેનત રંગ લાતી હે. મહેનત કરો તો ભાઈ બધું થાય, મહેનત કરવી પડે. પણ આ સુરત જાવ ને તે થોડુંક બેસી જાય છે. મારા કિરણબેન છે ને બ્યુટી પાર્લર ખોલવાનું છે, એટલે મારા દયાબેન અને મારા દીદી happy new year કે રામ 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 રામ
રામ રામ, નવા વર્ષ,
રામ રામ.
Happy new year.
આને ખોલી દેવું બે બેન આપણે આને ઓલું શું કહેવાય બ્યુટી પાર્લર ખોલી દેવું.
ખોલ દેવું છે. હા બહુ તૈયાર
હે
હા, પછી આમ મફતમાં કરાવવા આવજો.
કરે છે, સરસ તૈયાર કરે.
<laughs> આ મફતમાં કરાવે છે એવું લાગે બધું,
મફતમાં જ કરાવવાનું છે.
તો ખર્ચો માથે પડશે એને. ભાઈ હું બહાર બધે આંટા મારીને આવ્યો છું, તડકો થોડોક વધારે લાગે છે, સુરતનો માણા રહ્યો ને. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર અને અમે બે ગયા છીએ બપોરા કરવા બધા. જો દાદા, કીર્તિ, કિરણ, મા, ભાઈ, ભાઈને નાવા જવાનું છે હજી ગઢામાન. તો ભાઈ જમવામાં જુઓ બપોરામાં છે સેવ, બરફી, ફાફડી ગાંઠિયા અને ખમણ રોટલો અને ઊંધિયું લઈ આવ્યા છીએ ગામમાંથી. હાલો બપોરા કરવા આવી જાઓ મિત્રો. હવે જમી લીધું છે ને, જમીને હવે અમે જઈએ છીએ હનુમાનગઢ. એસ કે ભાઈનો ફોન આવ્યો છે તો હું જાઉં છું. અમારે કીર્તિબેન અને મોટભાઈ મેકો આવે છે. મિત્રો અત્યારે આપણે ક્યાં પૂગ્યા છીએ એ નથી ખબર, પણ આપણે રસ્તેથી નીકળી ગયા છે ને અહીંયા અત્યારે અહીંયા બ્લોગ શરૂ કર્યો છે. બાકી સિનેમેટિક તમે જોઈ લીધા છે.
નવા વર્ષ ના રામ રામ.
નવા વર્ષના રામ રામ. રામ રામ જીતાભાઈ, કેમ છે? સીતારામ. થોડા પી એમ ને હું દેવ રામ રામ. તો આ જો આખી ફેમિલી સ્ટાફ છે ને બધા બે ગયા છે અંદર અને બધા છે ને જાવી છીએ હનુમાન ગાળા. આપણે તમને કીધું હતું ને એમ. તો અત્યારે અમે રસ્તે પૂગ્યા ને પછી મેં બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે ત્યાં કઈ ટાઈમ નહોતો રહ્યો એટલે. આડા હાલા હે જો આપણે હામું નહીં જો ત્યારે ત્યાં લગે જાય ને તો આપણે આડા આડા હાલે આપણથી.
ભાઈ વાળા માણા હોય ને એને આગો આગો હાલવું પડે.
હા કાબુમાં થઈ ગયો ને એટલે તરાહ હાલે.
તમારે વાર તો તમે કરો લગન
શું કરે એ થવાના જ છે.
કરો પછી ખબર પડી.
કેવું હાલે બાકી?
બસ શાંતિ. તમારે કેમ હાલે?
બસ શાંતિ.
તમે સુરત જઈ આવ્યા ને તમારો હોલી આખો બદલી જાવ બાકી.
આમાં કાંઈ હોલિયો બદલ્યો તમને લાગે જરી કઈ?
એન્સર બિન્સર વાળની સાહેબ બની ગયા સાહેબ.
કાંઈ નથી,
ના અહીંયા પીડ્યું ક્યાં ઉપડી ગયો આપ?
તમારું ઉપડી ગયેલું છે.
તમને શું લાગે આમાં?
આમ તો જો આમ જોઈ લો, અમારે તમારે જેવું નથી.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને આપણે નક્કી કર્યું છે કે હનુમાન હનુમાન ગળે જવાનું છે, તો હાલો ભાઈ કન્ટિન્યુ.
ભાઈ બધા નાસ્તો કરવા મળ્યા છે, અહીંથી પડીકા લઈ લીધા છે. તો તો ભાઈ આમ જો આમાં છે ને લાડ બધો નાસ્તો લઈ લીધો છે, ત્યાં જઈને નાસ્તો કરવાનો છે.
હે
કેમ રજનીભાઈ?
ફાફડી ગાંઠિયા ને મરચા
આમ જો રેડ બુલ, રેડ બુલ જ છે કે મોટા માણસો ભાઈ એવું પીવે, આપણે તો સોડામાં હાલે દસ રૂપિયાની. તો મિત્રો અમે પૂગી ગયા છીએ હનુમાન ગાળા અને હવે અહીંથી છે ને અમારે દોઢ કિલોમીટર દોઢ કિલોમીટર જેટલું હાલીને જવું પડશે.
દોઢ કિલોમીટર.
હા એટલું બધું હાલીને જવું પડશે. હું પહેલી વાર આવ્યો છું પણ આ બધા કહે છે એટલું હાલીને જવું પડે એમ છે. આ બાજુ જો બધી ટ્રાફિક જામી ગઈ છે અને અમે અત્યારે અહીંથી હાલીને જઈએ છીએ, અડધા આગળ વી ગયા છે. તો અહીંથી દોઢ કિલોમીટર જેટલું હાલવું પડશે. આવો રસ્તો છે અંદરથી.
હે
કેમ થાય હર ભોલાઈ જાય કે
કોને ખબર પાણી છે હવે કેમ?
તો ભાઈ જો જોડા કાઢીને પાણીમાંથી હાલ્યા જાય છે. તો શું કરવું મારો ભાઈ, હાલવું તો પડશે જ ને, નીકળી જા ભાઈ. તો મિત્રો અત્યારે થાય છે અમારી રનિંગ, દોડતા દોડતા જ આવી છે, બધા આગળ વી ગયા ને એટલે. તો ભાઈ ફાઇનલી આપણે બધાને હારવાર થઈ ગયા છીએ, દોડ્યા એટલે થોડુંક, નકર બહાર ભેગું ન થાત. કેમ દર્શન?
હા,
થોડુંક દોડી ગયા એટલે ભેગું થઈ ગયું, નકર ભેગા ન થાત. અને હજી મારે અડધો કિલોમીટર જેટલું હાલવાનું છે, તો હાલો હાલે રાખી ફટાફટ, કેમ કે ચાર વાગે ને તો પાછા ત્યાં વળી જવાનું છે આપણે. થોડુંક હાલ્યા ને કે આપણને એસકે ભાઈના અને ડીકે ભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા. તો અહીંયા છે ને ડીકે ભાઈ બધા ફોટો પડવે છે, એસકે ભાઈ અને ડીકે ભાઈ, તો એના ફેમિલી સ્ટાફ મળી ગયા છે સબસ્ક્રાઈબર. થોડુંક જ હાલ્યા હતા ત્યાં સબસ્ક્રાઈબ મળી ગયા. તો ફાઇનલ મિત્રો આપણે ઠેર તો નથી પૂગ્યા, પણ આશ્રમે પૂગી ગયા છીએ. હજી અહીંથી થોડુંક હાલવાનું છે એવું કહે છે. ક્યાં છે કે?
હવે ખબર ને અહીંયા આશ્રમ છે, અહીંયા જમવાનું ને એવું બધું છે. હજી આગળ મંદિર છે એમ કે છે બધા.
તો અહીંયા જો બધી પબ્લિકની ગાડીઓ મેકેલી છે બધાએ, અને અહીંયા બધા જો મળી ગયા છે. કેવું રીતે ચાલ થાકી ગયા કે?
થાકી તો ગઈ ફૂલ.
તો થાકી ગઈ કીર્તિ? નહીં થાકી?
નહીં.
હે?
હવે તો કેટલું ખાવાનું છે તો હજી એમ થાય કે હવે કેમ પોગું ના એમ થાય.
હાલો મિત્રો જોઈએ હવે હજી કેટલું હાલવાનું થશે એનું કઈ નક્કી છે નહીં. આપણે તો પહેલી વાર આવ્યા છીએ, તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો. આમ જો થાકી ગયા ને? થાકી ગયા કે ભાઈ?
થાકી જાય ને યાર.
તો મિત્રો હાવ એટલે હાવ ગાડીઓમાં આવી ગયા છે, અને અહીંયા આવ્યા ને નેટવર્ક નેટવર્ક વહી ગયો, હાવ ટાવર જ વહી ગયો, ચોકડે લાગી છે ટાવરમાં. તો ગાડીઓમાં આપણે પૂગી ગયા છીએ, હજી કેટલું હાલવાનું છે ખબર નથી. તો મિત્રો આજે તમે ઇન્સ્ટાગ્રામમાં ઘણી રીલો જોવો છો ને, હનુમાન ગાળાનો વિડીયો છે. જો હનુમાન ગાળા એવો પેડ છે ને, આમાં નખરા ચિક્કા જ ખૂતાડેલા, સમજો કેટલા બધા છે, એટલા બધા ખૂતાડેલા. તો ખૂતાડી દે દેવ, તો ખૂતાડી દે એકાદો એસ કે ભાઈ, ખૂતાડી દે એકાદો સિક્કો.
હા, પૈસા ને
હા, એ તો ખોટા દીધા, મને નહોતી ખબર આ ઝાડવામાં છે, નકર અહીંયા હોત ને.
આમ જો અહીંયા જો ઠેઠ લગી છે આખા આખા ઝાડવામાં નકરા ચિક્કા ચિક્કા છે આખામાં. મેં પેલા સામે પથ્થરમાં છોડી દીધા, જો અહીંયા પથ્થરમાં છોડી દીધા મેં. મિત્રો આપણે પૂગી ગયા છીએ હનુમાન ગાળા, બહુ ઝાઝુ હાલી ગયા ભાઈ, થાકી ગયા અહીંયા પૂગ્યા તો ગરમી થઈ ગઈ. અને આ જો એક ચટ્ટાન હનુમાન દાદાની જ્યાં કહેવાય છે ને. અને અત્યારે છે ને જો અહીંયા બધા દર્શન કરે છે. આ છે ને મિત્રો દર્શન કરી લઈએ, કેમ કે હમણાં પાછું નીકળવાનું થશે, છ વાગવા આવી ગયા છે ને. તો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
કેવું રહે? તો હવે અહીંયા છે ને પેલા દર્શન કરી આવીએ આપણે, કેમ કે અહીંયા પેલા દર્શન કરી લઈએ, નકર હમણાં પાછું જવાનું થશે ને તો કઈ ટાઈમ નહીં રહે પાછો. તો બધા દર્શન કરી લીધા? તમે પણ ઝાઝા આગળ હાલી ગયા હો ભાઈ. તો ભાઈ આવું છે ને થાકી ગયા હતા, બધા અલગ અલગ પડી ગયા છે એવું થઈ ગયું આમાં, બહુ ઝાઝુ. અને આ જો મોટા બાપા આના હવા લાવવાનું થયું ને એક ધારા આના ફેરવે છે. છોકરા નહીં મારો નો મારો.
મારવાના છે.
તો અહીંયા જો કેવું રહ્યું, દર્શન કરી લીધા?
બહુ દર્શન કર્યા, હનુમાન દાદાના દર્શન થઈ ગયા. ટાઈમે પોગવાનું નતા પણ ટાઈમે પોગી ગયા.
તમે પૂગી ગયા.
હા, લાઈક કરી દે,
લાઈક કરી દે, લાઈક કરી દે. હા હાલો ભાઈ, લાઈક કરી દેજો ભાઈ. તો ભાઈ અમારો ભત્રીજો છે ને, ટૂંક સમયમાં નવી ચેનલ લોન્ચ કરવાની થશે ને ત્યારે સ્પેશિયલ આઈડી બનાવવાની છે આની, દાદા દીકરાની આઈડી બનાવવાની છે. હે બનાવીને. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે પાછા નીકળી ગયા છીએ આપણા ગાડી બાજુ, અને ગાડી લઈને પછી સીધા ઘરે બાજુ છટક છે.
બોલો તો સામે બોલો. તો ફાઇનલી ભાઈ આપણે છે ને હનુમાન દાદાના દર્શન તો કરી આવ્યા છીએ અને હવે ધીમે ધીમે જાય છે ઘેર. અને મને છે ને લાગી છે બહુ ભૂખ, તો હવે ભાઈ haresh ભાઈ કંઈક ખવડાવી દે તો સારું, નકર તો પછી
ભૂખ ભૂખ તો મને લાગી છે. આપણે વાહે છે ને ફાફડા ગાંઠિયા લીધા છે, એ હમણાં આગળ જઈને નાસ્તો કરવાનો છે, આગળ જઈને નાસ્તો કરવાનો છે.
વાહ લીધા છે ને આગળ જઈને નાસ્તો કરવાનો.
એટલે અમે લેતા આવ્યા હતા રસ્તામાંથી જ, પણ હવે આગળ જઈને નાસ્તો કરશું એમ. તો ભાઈ ફાઇનલી પાછા આપણે આશ્રમે પૂગી ગયા છીએ, પાછા વળીને દર્શન બર્શન કરીને. કેવું રહ્યું? થાકી ગયો?
થાકી તો જો હવે તો કરવું શું હવે, થાકી ચાલતા બે શાંતિ.
ચાલો મિત્રો હાથ મોઢું ધોઈને પછી નાસ્તો બાસ્તો કંઈક કરશું, લાવ્યા છીએ તો.
જો
તો ભાઈ આગળ જો હાવ સુમસામ રસ્તો થઈ ગયો. અમે ખાલી અમારી ફેમિલી સ્ટાફ જ હારે રહ્યા છીએ, ખાલી બીજા બધા વહી ગયા. હવે અમે ખાલી રહ્યા છીએ એટલા એટલા ઘરના ઘરના, બાકી હાવ એટલે હાવ એકલો હાવ સુમસામ રસ્તો થઈ ગયો. હવે જો આ એટલા અને આ બાજુ ખાલી ઘર ઘરના જ તે બધાય, અમે ખાલી ઘર ઘરના જ લીધા છીએ. હવે ફટાફટ નીકળવું પડશે, કેમ કે નકર ચિત્તા ને દીપડા ને હાવજ ને બધું ભેટો થાય છે ને.
ક્યાં જા ભાઈ? હા હા થાકી ગયા, હું બોલું ખાસ પહેલ ના છે, હું બોલું.
તો ફાઇનલી મિત્રો આપણી ગાડીએ પૂગી ગયા અને હવે છે ને નીકળીએ ફટાફટ. ફૂલ અંધારો થઈ ગયો છે. ઠીક હવે નીકળશું ને આપણે છે ને અડધે પૂગી ગયા છીએ અને ઠેટલી હોટલ ગોતતા ગોતતા આવતા હતા પણ ક્યાંય ન મેળવ્યો.
હે નીકળી.
આ ફાફડા ગાંઠિયા અને મરચાં લીધું તો બપોરે નાસ્તો કરવા પાછા જઈને વી આવ્યા ઠેઠ હનુમાન દાદા દર્શન કરી. હવે છે ને બપોરનો નાસ્તો કરવાનો હતો ને એ અત્યારે અમારે વાળુમાં લેવાનું છે. તો જો બધા બેસી ગયા છે ના રાતનો નાસ્તો કરવા. કેમ ઠીક?
હા હાલો નાસ્તો કરો.
હાલો આપણે ફટાફટ બાકાજી કે બોલાવી દઈએ. ફરવા જવાનો જો આવો ફાયદો છે, આમ જોવો કેમ નાસ્તો કરવો પડે. સવારના ફાફડા લીધેલા બપોરના, અત્યારે નાસ્તો કરે છે સાંજના સાત વાગે. આવું ફરવા જવાય
એટલે તો આવ્યો ફરવા.
હે?
આ યાદગાર રહી જાય, આ જરૂરી છે આવી વસ્તુ ખાવાનું, કેમ કે યાદગાર રહી જાય.
તો ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે ફાફડા ગાંઠિયાનો અને અહીંયા હજી ચાલુ છે. અમે તો બાકાજી બોલાવી દીધી, કેમ કે ભૂખ જ એવી લાગી હતી હાલીને ગયા એટલે. તો ફાઇનલી મિત્રો આપણે ભૂગી ગયા છીએ ઘરે અને હું તો હાવ થાકીને હેરાન થઈ ગયો છું. વચમાં ચક્કર ચડી જાય ને તો હુંય હુઈ થઈ ગયો હતો, અહીંયા આવીને ઠેઠ જઈ ગયો. તો આવતા બેસી ગયા છીએ જમવા. ભાઈ પાવભાજી લેવા છે, વચમાંથી ક્યારે લીધી મને કંઈ ખબર નથી. ઊભો અહીંયા આવીને છો છે. શું કેવું તમારું?
ખાઈ લઈ વાળું કરી લઈ, બીજું તો શું આવડે હવે.
તો ભાઈ હાલો પહેલાં જમી લઈએ અને બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં છું. તો બસ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો જે હોય હવે. આપણે કંઈ બોલવાની ફેર નથી અત્યારે, બસ આ એન્ડ કરી દેવાનો થઈશ. હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.